અમરેલીના ચલાલા રેલવે ટ્રેકની નજીક જ એક સિંહણ તેના ચાર સિંહ બાળો સાથે શિકાર આરોગી રહી હતી. જુનાગઢ ઢસા ટ્રેન આવવાનો સમય થઈ ગયો હતો. વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું અને આ સિંહણ અને ચાર સિંહ બાળોને બચાવી લીધા. અમરેલીના લોકોને તો હજુ બ્રોડગેજ ટ્રેન મળી નથી, પરંતુ અમરેલી જિલ્લામાં આવેલા ઉદ્યોગો માટે ખૂબ જ મોટી સંખ્યામાં ગુડ્સ ટ્રેનો દોડતી રહે છે અને આ ગુડ્સ ટ્રેનોની અડફેટે વારંવાર સિંહો અને દીપડા આવી જાય છે. આ વિડીયો તમે જુઓ, જેમાં એક ફોરેસ્ટ ગાર્ડે અગાઉ કેવી રીતે ટ્રેક ઉપરથી એક સિંહણને બચાવેલી. ગીરના જંગલની આસપાસ સિંહો નજીકના ગામો અને રસ્તાઓ ઉપર વિહાર કરતા રહે છે. આમ જોવા જાવ તો આ બધો જ સિંહોનો વિસ્તાર છે, વન્યજીવોનો વિસ્તાર છે, પરંતુ માનવીએ જંગલની આસપાસ રોડ, રસ્તા, ટ્રાન્સપોર્ટેશન, હરવા ફરવાના સ્થળો, રિસોર્ટ, ફાર્મ હાઉસ એટલું બધું ખડકી દીધું છે કે સિંહો જ્યારે વિહાર કરવા નીકળે ત્યારે એમને જંગલને બદલે આ જંગલમાંથી મોટા ભાગે જે ટ્રાફિક, જે વાહનો હોય છે એના જ દર્શન થાય છે અને એના કારણે જ જે રેલવે ટ્રેક છે ત્યાં વારંવાર દુર્ઘટનાઓ સર્જાતી રહે છે અને અમૂલ્ય સંપદા જેવા વન્યજીવો આ રેલવે ટ્રેક ઉપર મૃત્યુ પામતા રહે છે. આ બહુ દુઃખદ ઘટના છે. તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો કે રેલવે ટ્રેક ઉપર કેવી રીતે એક સિંહ પરિવાર પાટાને ઓળંગી અને જઈ રહ્યો છે. આ વિડીયો ખૂબ જ યાદગાર છે અને આમાં તમે ટ્રેનના જે ડ્રાઈવર છે એમની સમય સૂચકતા જુઓ કે રેલવે ટ્રેકની બિલકુલ બાજુમાં જ સિંહ પરિવાર બેઠો છે અને રેલવે ગાર્ડ ખૂબ જ સમય સૂચકતાથી આ સિંહને કેવી રીતે બચાવી લે છે. પરંતુ દરેક વખતે આવી સમય સૂચકતા સર્જી શકાતી નથી, કારણ કે ઘણી બધી વખત રાત્રિના સમયે સિંહો વિહાર કરતા હોય છે અને તેના કારણે આ રેલવે ટ્રેક ઉપર દુર્ઘટનાઓ સર્જાતી રહે છે. આફ્રિકાના જંગલોમાં પણ રેલવે ટ્રેક અને રસ્તા જંગલમાંથી નીકળે છે, પરંતુ એમને કવર કરવામાં આવ્યા છે, એમની ફરતે ફેન્સિંગ કરવામાં આવી છે અને એના કારણે વન્યજીવોને ઓછી ખલેલ પહોંચે છે. ગીરના ફોરેસ્ટ ગાર્ડને સલામ છે કે જેઓ રેલવે ટ્રેકની નજીક આવતા સિંહોને આવી ધસમસતી ટ્રેનોથી બચાવે છે. આ દ્રશ્યમાં તમે જુઓ કે સફારી પાર્કની બાજુમાંથી પસાર થતા રેલવે ટ્રેક પાસે સિંહ હોય છે. આ ગાર્ડ તેને એકમાત્ર લાકડીના સહારે દોરી જાય છે અને ટ્રેનોથી બચાવે છે. રેલવે ટ્રેક ઉપર દુર્ઘટનાઓ સર્જાય નહીં એ માટે ઘણા બધા પ્રોજેક્ટની ચર્ચા વિચારણા ચાલે છે અને વર્ષોથી ચાલે છે, પરંતુ તેમને હજુ અમલમાં મૂકવામાં આવ્યા નથી. ખાસ કરીને રાજુલા ગીરના સિંહો માત્ર પૂરા ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર ભારતનું આભૂષણ છે અને રેલવે ટ્રેક ઉપર તેમનું કપાવવું એ આપણા બધા માટે દુઃખદ બાબત છે. તો આપણે આશા રાખીએ કે જલ્દી રેલવે ટ્રેકને ફેન્સિંગ થાય અને સિંહો દુર્ઘટનામાં કપાતા બચી જાય.